ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. મિત્રો, એક સરસ મજાની forest બીટગાર્ડની અપડેટ આવી છે, તમે અહીંયા જોઈ શકો છો. એના માટે સ્પેશિયલી આપણે આજે મળ્યા છીએ. તો જુઓ તો શું કે છે દીપક રાજાણી સાહેબની, અને મોડી રાત્રે આ અપડેટ આવી છે. મિત્રો, તમે સમય જુઓ, એકવીસ મે ના રોજ દસ ઓગણત્રીસ મિનિટે આ આવેલી છે, એટલે પીએમ ટૂંકમાં રાત્રે આવેલી છે અપડેટ. તો મિત્રો, શું કે છે? તો બીટગાર્ડની ફાઇનલ આન્સર કી જાહેર થયા બાદ, એટલે કે જે ફાઇનલ આન્સર કી હતી એ જાહેર થઈ ગઈ હતી. હવે પછી બાદમાં અગિયારસો પ્રશ્નો સામે ઊભા થયા છે ઓબ્જેક્શન, એટલે કે અગિયારસો પ્રશ્ન સામે ઓબ્જેક્શન નવા આવ્યા છે, વાંધા અરજીઓ નવી આવી છે અને એકત્રીસ મે સુધીમાં ફાઇનલ આન્સર કી જાહેર થશે. બરાબર? ક્યાં સુધીનો સમય આપ્યો આપણને? તો કે એકત્રીસ મે સુધીનો સમય આપ્યો, ત્યાં સુધીમાં ફાઇનલ આન્સર કી જે છે એ આપણી પાછી જાહેર થઈ જશે, વાંધા અરજી કરેલી છે સુધારો થઈને. બરાબર? પછી શું કે છે કે અને દસ અને બાર જૂન આસપાસ આવી શકે છે ફાઇનલ પરિણામ. તમારું ફાઇનલ રિઝલ્ટ જે છે, આ ફાઇનલ રિઝલ્ટ ક્યારે છે? તો કે ફાઇનલ રિઝલ્ટ દસ થી બાર તારીખની આસપાસ છે. ગયા લેક્ચરમાં મિત્રો આપણે તમને કીધું હતું કે પંદર કે વીસ તારીખ આસપાસ તમારું ફાઇનલ રિઝલ્ટ આવી જશે અને આ જ મહિનામાં તમારી ફાઇનલ આન્સર કી આ જ વીકની અંદર આવશે. તો જોઈ લો, અહીંયા એકત્રીસ મે સુધીમાં તમારે ફાઇનલ આન્સર કી આવશે. એકાદ બે દિવસ કદાચ આગુ પાછું થઈ શકે આમાં. બરાબર? પછી શું કે છે કે ફાઇનલ પરિણામ ફાઇનલ પરિણામ જાહેર થયા બાદ ફિઝિકલ પરીક્ષા અંગે લેવાશે નિર્ણય. તો તમારી ફિઝિકલ, આ ફિઝિકલ પરીક્ષા તમારું ગ્રાઉન્ડ ક્યારે આવશે, નિર્ણય ક્યારે લેવાશે કે તમને તમારું રિઝલ્ટ આપી દેશે. તમને ખ્યાલ હોય મિત્રો તો ચાર જૂન, ચાર જૂનના રોજ શું છે? તો ચાર જૂનના રોજ ચૂંટણીનું પરિણામ છે. આ ચૂંટણીનું પરિણામ આવી ગયા બાદ તમારું ફાઇનલ રિઝલ્ટ forest બીટગાર્ડ જે છે એની પરીક્ષાનું આવશે. અને મિત્રો કદાચ વધીને દસ થી, અહીંયા આપણને દસ તારીખ આપી છે, દસ બાર, તો પંદર કે વીસ તારીખ આવી શકે અને પછી એ નિર્ણય લેશે કે ભાઈ ગ્રાઉન્ડ લેવું કે ના લેવું. તો મિત્રો ગ્રાઉન્ડની શક્યતા ગ્રાઉન્ડની શક્યતા તમને મેં અગાઉ કીધું હતું કે જુલાઈ મહિનાની અંદર નેવું ટકા શક્યતા છે કે જુલાઈ મહિનાની અંદર તમારે forest ગાર્ડનું જે છે એ ગ્રાઉન્ડ લેવાની તૈયારી અત્યારે છે.
એટલે મિત્રો જે લોકો વિદ્યાર્થી ઘણા બધા છે એ જેમણે શું કર્યું છે કે અપડેટ આવી હતી વચ્ચે જે સંવાદ થયો તો તમે જાણો છો, તો એમાં એવું જણાવ્યું હતું કે વરસાદ એટલે ચોમાસા પછી લેવામાં આવશે ગ્રાઉન્ડ. પણ મિત્રો હજી આપણને એ કોઈ ફાઇનલ અહીંયા અપડેટ મળી નથી. અહીંયા પરિપત્ર જે છે મિત્રો અત્યારે જુઓ તો આ રીતનું કંઈક આપણને અપડેટ દીપક રાજાણી સાહેબે આપ્યો છે. ફાઇનલ આપણને ત્યારે ખ્યાલ આવશે કે આપણું રિઝલ્ટ આવી જશે. હવે મિત્રો ખાસ ખાસ એક અગત્યની તમામ વિદ્યાર્થી મિત્રોને ભલામણ છે, અહીંયા ધ્યાન આપજો. ઘણા બધા વિદ્યાર્થીએ શું કર્યું, ઘણા બધા વિદ્યાર્થીએ કર્યું કે આ જે રિઝલ્ટ આવ્યું કંઈક બરાબર આ રીતનું કે ભાઈ ચોમાસા પછી લેવાશે તમારું ગ્રાઉન્ડ, તો વિદ્યાર્થીએ દોડવાનું બંધ કરી દીધું, લાંબી ઊંચી કરવાનું બંધ કરી દીધું. તો મિત્રો આજે છે એ અસર તમારે મોટી પડશે. કદાચ હું એમ કહું કે ચાલો જુલાઈમાં આવશે, પણ જુલાઈમાં ના આવ્યું અને ચોમાસા પછી આવ્યું તમારું ગ્રાઉન્ડ, તો પણ અત્યારે તમે બંધ કરશો ગ્રાઉન્ડ, એ તમારે મોટી અસર પડશે. તો ગ્રાઉન્ડ મિત્રો તમારે બંધ કરવાનું નથી. અને ખાસ એક વિદ્યાર્થીઓને એક અપીલ કરવાની છે, નમ્ર વિનંતી કરવાની છે અને થોડું ખીજાવાનું પણ છે કે ભાઈ જેનાથી ગ્રાઉન્ડ થઈ જાય છે, બરાબર ગ્રાઉન્ડ થઈ જાય છે, પંદર ફૂટ થાય છે. પેલા દોડની વાત કરીએ તો દોડ છે એ પાંચ મિનિટ અને પચાસ સેકન્ડની અંદર થઈ જાય છે, અથવા તો પાંચ મિનિટ અને પિસ્તાલીસ સેકન્ડમાં થઈ જાય છે, પાંચ મિનિટ અને ત્રીસ સેકન્ડની અંદર થઈ જાય છે. તો આ વિદ્યાર્થીઓ એવા છે કે જેને પાંચ અને પચાસમાં પતે છે એ પાંચ પિસ્તાલીસમાં પતાવવા ટ્રાય કરે છે. પાંચ ને પિસ્તાલીસમાં પતે, ભાઈ મારે પાંચ ને ત્રીસમાં પતાવવું છે. આ મિત્રો forest ગાર્ડના વિદ્યાર્થીઓ માટે હું ચોકડી મારું છું, તમારી ખોટી આદત છે. અને વળી ડેઈલી ગ્રાઉન્ડ કરવાનું થઈ જાય છે અને સમય ઘટાડવાનો. હવે મિત્રો હું તમને છેલ્લે હમણાં કહીશ કે આનું રિઝલ્ટ તમારે શું આવશે. આ શું કામ ના પાડું છું, શું કામ ના પાડું છું કે ભાઈ તમારે અત્યારે પાંચ પિસ્તાલીસ થાય છે, પાંચ પિસ્તાલીસ ઇનફ છે તમારે, તમારે જોઈતો સમય છે ત્યાં વધીને તમારે છ મિનિટ નહીં થાય. તો આ શું કામ તમે પાંચ ને ત્રીસમાં ટ્રાય કરો છો? કદાચ એવું બન્યું કે તમે પાંચ ત્રીસમાં ટ્રાય કરી, આ ઉનાળાનો સમય ચાલી રહ્યો છે અને મિત્રો કંઈક ઇન્જર્ડ થયા, પગ છે, તમારા પગ ભરાવા લાગ્યા અથવા તો તમારા પિંડી દુખાવા લાગી, નસો જે છે એ ફૂલવા લાગી, નસો ફાટી ગઈ, શું કરશો? આવું મિત્રો બને છે અને મેં જોયું છે એટલા માટે કહું છું, હાર્ડ મહેનત ન કરો તો સારું. અહીંયા તમારે પાંચ ને પચાસ થાય છે તો પાંચ ને પચાસ જાળવી રાખો. પાંચ પચાસ માંથી તમારે પાંચ ને પંચાવન ના થઈ જવી જોઈએ, આટલું જોવાનું છે. પાંચ પચાસ એટલે તમારે પાંચ ને પંચાવન ના થાય, પાંચ અને પચાસ મિનિટમાં તમારું રનિંગ છે એ પૂર્ણ થઈ જાય એટલું ઇનફ છે. પછી તમે ખોટી ગધા મજૂરી ના કરો, આમાં તમને મિત્રો અસર પડશે. ઘણા બધા વિદ્યાર્થીને એમ થતું છે કે સાહેબ તો ખોટું બોલે છે, એવું થોડું થાય અને આમ કાંઈ થોડા ગ્રાઉન્ડ થાય. ભાઈ એવું ના હોય, સ્માર્ટ વર્ક કરો તમે, હાર્ડ વર્ક ના કરો, બરાબર? હાર્ડ વર્ક કરવાનું પણ કહું છું. પછી લાંબી કૂદ, લાંબી કૂદમાં ઘણા બધા વિદ્યાર્થીઓ મેં જોયા છે પંદર ફૂટ, સોળ ફૂટ અને સત્તર ફૂટ અમુક વિદ્યાર્થી જે છે એ કૂદી જાય છે. તો એ વિદ્યાર્થી પણ શું કરે છે, દસ દસ બાર બાર પંદર પંદર વીસ વીસ ટ્રાય કરે છે. બોલો, લાંબી જે કૂદ છે આની દસ પંદર વીસ વીસ ટ્રાય કરે છે અને જેને પંદર થઈ જાય છે, બરાબર, એ એમ કહે છે કે મારે તો સોળ કરવું. ભાઈ સોળ તમે કરો ત્યાં સુધી વાંધો નથી. સાડા પંદર લાંબી કૂદ તમારે થઈ જાય છે તો સત્તર કરવા જવાની નથી, હેરાન થઈ જાશો. અને ઘણા બધા વિદ્યાર્થી હેરાન થઈ ગયા છે, અત્યારે ઘરે બેસી ગયા છે. મારે મેસેજ પણ આવે છે કે સાહેબ હવે મારાથી ગ્રાઉન્ડ થતું નથી. એટલે પહેલા પણ આપણે સજેસ્ટ કર્યું હતું કે આ હાર્ડવર્ક કરવાનું રહેવા દો. પંદર ફૂટ તમારાથી કૂદ થઈ જાય છે, ઊંચી કૂદ, સોરી લાંબી કૂદ, લાંબી કૂદ તમારાથી આ પંદર ફૂટ થઈ જાય છે તો મિત્રો હાર્ડવર્ક કરવાનું રહેવા દો. આ પંદર ફૂટથી તમારે ઘટે નહીં એટલું ધ્યાન દો. સત્તર ફૂટ નથી જોતું, સત્તર ફૂટ તમે કૂદી જાશો. ચાલો ત્યાં તમે અઢાર ફૂટ કે વીસ ફૂટ કૂદી ગયા, એવોર્ડ મળશે ભાઈ તમને? ચલો forest ગાર્ડની અંદર હવે તમારે આ લાંબી કૂદ એટલી બધી કરી જાવ છો, ઊંચી કૂદ નથી કરવી, તમે પાસ લો, forest ગાર્ડ નો તમને એવોર્ડ મળશે? કશું મળવાનું નથી. અહીંયા મિત્રો જો ઇન્જર્ડ થયા, પગ હા તમારો મચકોડાઈ ગયો, પગે તમારું ફ્રેક્ચર આવ્યું, કદાચ ઝાટકો લાગ્યો તો મિત્રો અસર પડશે. અને આ તમે પંદર ને બદલે સોળ સત્તર કઈ નહીં કરી શકો અને સીધા દસ ફૂટે આવીને ઊભા રહી જશો, સીધા દસ ફૂટે આવીને ઊભા રહી જશો. અને ડોક્ટર કહેશે કે ભાઈ તમારે ફરજિયાત ત્રીસ દિવસ, પાંત્રીસ દિવસ, પિસ્તાલીસ દિવસનો રેસ્ટ લેવો પડશે. તો તમારે આ કરવું સારું કે પછી અત્યારે તમારે થઈ જાય એ જાળવી રાખવું સારું?
સારું એ તમારું, બરાબર? હું કહું છું કે તમારથી પંદર ફૂટ થઈ જાય તો એવોર્ડ લેવા નથી જવું, તમે પંદર ફૂટને જાળવી રાખો. એનાથી વધવું હોય તો પછી સ્માર્ટ વર્કથી વધે અને નહીતર એટલું જાળવી રાખો. વાત થાય પૂરી. ઊંચી કૂદ, ઊંચી કૂદમાં પણ જોયું છે અમુક વિદ્યાર્થી જે છે એ ચાર પોઈન્ટ ત્રણ થઈ જાય છે, પછી ચાર પોઈન્ટ છ કરવા જાય, ચાર પોઈન્ટ નવ અને પાંચ પાંચ ફૂટ ઊંચી કૂદ અમુક વિદ્યાર્થીને તો કરવી છે અને કરે છે. આ રહેવા દો, તમારે માર્ક સારા છે વિદ્યાર્થી મિત્રો, આ રહેવા દો. તમારે જો એવોર્ડ જોતો હોય, તમારે એવોર્ડ લેવો હોય તો forest નું ગ્રાઉન્ડ કરી જાઓ ને પછી એવોર્ડ કરી લેવા જાજો. અત્યારે રહેવા દો, હજી સાચું કહું છું. તમે આ પાંચ ફૂટ કૂદવા ગયા અને કદાચ તમારો પગ કાંઈ લપચો સટકો અને મિત્રો જો ઇન્જર્ડ થયા તો આ પાંચ ફૂટના તમે અહીંયા આવીને ઊભા રહી જશો. ત્રણ ફૂટ પણ નહીં થાય, અઢી ફૂટ પણ નહીં થાય અને એની અંદર પણ મિત્રો મેં કીધું એમ થશે. આ તમારથી ગ્રાઉન્ડ થઈ જાય છે, એનો લાભ તમારે લેવાનો છે, વધારે કાંઈ જરૂર નથી, તમને કોઈ ત્યાં આપવાનું નથી કાંઈ એવોર્ડ. પછી રસાચડ, રસાચડની અંદર અઢાર ફૂટ માંગે છે તો અઢાર ફૂટ તમારે થઈ જાય તો લાટ છે. પછી અમુક વિદ્યાર્થી તો કે ભાઈ વીસ ફૂટ, બાવીસ ફૂટ, પચીસ ફૂટ, આપણે તો સાહેબ કાંઈ ફેર પડે નહીં. પણ ત્યાંથી મિત્રો તમે થાકી ગયા ક્યારેક, આવું દરરોજ ના બને, આવું તમારે ક્યારેક જ બને. અને ત્યાંથી તમે થાકી ગયા, નીચે ગબડી પડ્યા અન મિત્રો ખાટલો લાગી ગયો, એટલે આના પર તમારે બધે ચોકડી મારી દેવાની, બધે ચોકડી મારી દેવાની. અને તમારે કઈ કામનું નથી. કદાચ એવું કામનું હોય કે અહીંયા તમને ચાલો ગુણ પદ્ધતિ હોત કે ભાઈ તમારે દોડ છે એ છ ને બદલે તમે પાંચ અને ત્રીસ માં કરો છો તો તમારે ભાઈ પચીસ માર્ક્સ મળશે, બરાબર? પછી ઘટતા જશે. આવું હોત તો તમારે આ કામનું હતું, અત્યારે તમારે કામનું નથી. અહીંયા પણ એવું હોત કે ભાઈ પંદર ની તમે સત્તર ફૂટ કૂદી જાઓ છો તો એમના તમને પચીસ માર્ક્સ મળવા પાત્ર છે. બોલો, આમાંથી કઈ તમારે ફાયદો છે? આમાંથી તમને એકેય ફાયદો છે? કંઈ પણ મળવા પાત્ર છે? તો શું કામ તમે ખોટી હાર્ડ મહેનત કરો છો? તો આ વસ્તુ મિત્રો આપણે કરવાની થતી નથી. ઊંચી કૂદ કે ભાઈ ઊંચી કૂદ ચાલો આપણે ચાર પોઈન્ટ ત્રણ ફૂટ છે, સવા ચાર ફૂટ, પાંચ ફૂટ કૂદી જાઓ, તમને પચીસ માર્ક્સ રોકડા મળી જશે. એવું નથી અઢાર ફૂટ ને બદલે તમે પચીસ ફૂટ જે છે રચ્ચો ચડી જાઓ, ચાલો તમને પચીસ માર્ક્સ રોકડા અમે આપી દઈએ. આવું કાંઈ છે? તો શું કામ ખોટી ગધા મજૂરી કરો છો? આ ગધા મજૂરી બંધ કરી દો. જાળવી એટલું રાખો કે તમારાથી ગ્રાઉન્ડ ઓછું ના થવું જોઈએ. આમાં સુધારો ધીરે ધીરે સ્માર્ટ વર્ક થી લાવો.
બીજું કે તમારાથી ગ્રાઉન્ડ થઈ જાય છે તો મિત્રો મારી સલાહ છે કે અઠવાડિયામાં અઠવાડિયામાં બે થી ત્રણ વાર જ ગ્રાઉન્ડ કરો. હવે તમારથી ગ્રાઉન્ડ થઈ જાય છે તો ખોટી ગધા મજૂરી કરવાની નથી. અઠવાડિયામાં બે થી ત્રણ વાર ગ્રાઉન્ડ કરો અને અઠવાડિયામાં બે થી ત્રણ વારમાં જો તમારે ગ્રાઉન્ડ થઈ જાય છે તો પછી અઠવાડિયામાં ડેઈલી તમારે ગ્રાઉન્ડ કરવાની કાંઈ જરૂર નથી. અઠવાડિયામાં બે ત્રણ વાર ગ્રાઉન્ડ કરી આવો, તમારાથી ગ્રાઉન્ડ થઈ જાય, વાત થાય પૂરી, પછી વધે વધારે ગધા મજૂરી કરવાની નહીં. આ એક નમ્ર વિનંતી કયો કે વિનંતી જે કાંઈ માનો એ. અને પછી તમને જો યોગ્ય ના લાગે કે ભાઈ સાહેબનું કહેવું ખોટું છે તો તમને યોગ્ય લાગે તેમ કરજો, પણ ટ્રાય કરજો. અને જો તમને ફાયદો જણાય મેં કીધું એ પ્રમાણે તો પછી એ જ પ્રમાણે કરજો, એટલે તમે મિત્રો અહીંયા સફળ થશો. હવે જેનાથી ગ્રાઉન્ડ નથી થતું એની વાત કરીએ કે ભાઈ છ પોઈન્ટ પંદર મિનિટ થઈ જાય છે, છ પોઈન્ટ ત્રીસ મિનિટ, છ પોઈન્ટ પિસ્તાલીસ મિનિટ જેનાથી થઈ જાય છે એ લોકોએ શું કરવાનું છે? તો આ લોકોએ એની ગતિ જે છે એ જાળવી રાખવાની છે, ગતિ જાળવી રાખવાની છે, આમાંથી ઓછો સમય થવો જોઈએ નહીં. પણ મિત્રો આ લોકોએ દોડવાનું ડેઈલી રાખવાનું છે. દોડવાથી તમને મિત્રો લગભગ ફ્રેક્ચર થશે નહીં ક્યારેય. ફ્રેક્ચર કે એવું કઈ જે થવાની સંભાવના, જો આવું બને હજારો એકાદ વિદ્યાર્થીને તેઓ પણ એવા જ વિદ્યાર્થીને બને કે બધું ગ્રાઉન્ડ કરી જતા હોય એવા જ વિદ્યાર્થીને બને, એટલે એ છે એ ધંધે લાગી જાય. પછી મિત્રો અહીંયા જ પાછા જતા રહીએ કે નવ ને સોરી છ ને ત્રીસ થઈ જાય છે, તો આ વિદ્યાર્થીએ ડેઈલી ડેઈલી એટલે ડેઈલી એની જે સ્પીડ છે એ સ્પીડમાં સુધારો લાવવાની ગણતરી રાખવાની કે ભાઈ આજે મારે છ ને ત્રીસ થઈ તો કાલે મારે છ ને અઠ્યાવીસ થવી જોઈએ, ખાલી બે સેકન્ડનો ફેર પાડવાનો, વધારે નહીં. તો ધીરે ધીરે આવી રીતે તમારે ઘટતું જશે. પછી જેનાથી ચૌદ પોઈન્ટ પાંચ થઈ જાય છે, આને પણ મિત્રો આખો દિવસ ગ્રાઉન્ડની અંદર પડી રહેવાની કાંઈ જરૂરિયાત નથી. ઘણા બધા વિદ્યાર્થીઓ શું કરે છે, ગ્રાઉન્ડની અંદર પડ્યા રહે, બરાબર, એટલું થતું એટલે ગ્રાઉન્ડની અંદર પડ્યા રહે, તો આ કાંઈ આપણે કરવાની જરૂરિયાત કોઈ જાતની છે નહીં, બરાબર. પછી મિત્રો બીજી એક વાત કરી દઉં કે આજે વિદ્યાર્થીઓ છે એને પણ ટ્રાય કેટલી કરવાની છે? ડેઈલી તમે ટ્રાય કરો તો માત્ર ત્રણ થી ચાર ટ્રાય તો બહુ થઈ ગઈ. શેની વાત કરું છું? લાંબી કૂદની. અહીંયા તમારે સ્ટેમિના છે તો સ્ટેમિના જાળવી રાખો. જો તમે અહીંયા દરરોજ તમે દસ થી બાર ટ્રાય કરવા જશો તો આ ટ્રાય તમે બે દિવસ કરી શકશો અને ત્રીજા દિવસે તમે ગ્રાઉન્ડ છોડી દેશો, એની હું ગેરંટી તમને આપું છું. બરાબર? આ બધી ટ્રાય, બરાબર, અહીંયા લાંબી કૂદ, ઊંચી કૂદ, રચ્ચાચડ બધી એક સાથે આવી ગઈ, એટલે એટલી બધી ટ્રાય કરવાની નહીં. તમે ત્રણ થી ચાર ટ્રાય ડેઈલી કરશો એટલે તમારે ડેઈલી રૂટીન થઈ જશે અને અહીંયા તમારે સુધારો આવતો જશે. તો એના જ જેમ તમારે ઊંચી કૂદની અંદર છે, જો ચાર ફૂટ થઈ જાય છે તો ધીરે ધીરે એની અંદર સુધારો લાવો. ત્રણ થી ચાર ટ્રાય ડેઈલી મારો, વધારે ટ્રાય મારવાની નથી. આની અંદર ઇન્જર્ડ થવાના સંભવ ખૂબ જ વધારે છે. ઇન્જર્ડ અહીંયા તમારે થવાની સંભાવના વધી જાય છે. જો તમારાથી પંદર ફૂટ, સોળ ફૂટ કે સત્તર ફૂટ રચ્ચાસડ થઈ જાય છે, બરાબર, તો પણ મિત્રો તમારે અહીંયા હાર્ડ મહેનત નથી કરવાની, એટલું જાળવી રાખો. અડધો ફૂટ જેટલું વધારો, ફૂટ જેટલું વધારો, તો આરામથી અહીંયા તમે આ કરી શકશો. હવે મિત્રો આ તમારું સ્માર્ટ વર્કની વાત થઈ. હવે એક હાર્ડ વર્કની વાત કરું આ લોકો માટે કે જે વિદ્યાર્થી છે એને સાત મિનિટ થઈ જતી હોય, આઠ મિનિટ થઈ જતી હોય દોડની અંદર, તો આ વિદ્યાર્થી અત્યારે હાર્ડ મહેનત કરી શકે છે, કારણ કે એનાથી અમથી પણ નથી થતી. તો કદાચ એ ઇન્જર્ડ થશે તો આમે સુવાનું જ છે મિત્રો. પણ હાર્ડ મહેનત કરી, હાર્ડ મહેનતમાં નો ફાયદો થાય એવું નથી હો. તમને મનમાં લાગી ગયું અને હાર્ડ મહેનત કરી અને તમારાથી ગ્રાઉન્ડ થવા લાગ્યું તો કોન્ફિડન્સ આવવા લાગશે અને ગ્રાઉન્ડ તમારે થવા લાગશે. એટલે આ વિદ્યાર્થી જે છે એ હાર્ડ મહેનત કરે, ડેઈલી બે ત્રણ ટ્રાય કરે તો ચાલે, બે ટ્રાય તો બહુ થઈ ગઈ સાંજ સવાર, બરાબર. પછી જેનાથી દસ બાર ફૂટ ઊંચી કૂદ, સોરી લાંબી કૂદ થાય છે, બરાબર, તો એ વિદ્યાર્થી છે એનાથી આમેય નથી થતી, આમેય એનાથી લાંબી ઊંચી નથી થતી, તો એ વિદ્યાર્થી જે છે એ કદાચ આઠ દસ ટ્રાય મારે અને એને જો સુધારો આવતો લાગે તો પછી એને એવી રીતે રૂટીન ચાલા કરવાનું. અને રચ્ચાસડમાં પણ એ જ રીતે સુધારો લાવવા માટે આ લોકોને હાર્ડ મહેનત કરવી પડશે. શું કામ કે એનાથી થતું નથી. જ્યારે અહીંયા તમારાથી થઈ જાય છે એટલે તમે હાર્ડ મહેનત ના કરો તો સારું, નહીતર તમારાથી થઈ જાય છે ને ઇન્જર્ડ થાશો, અને આ લોકોથી નથી થતું અને ઇન્જર્ડ થાય એને તકલીફ ન હોય.
હવે મિત્રો બીજી વાત કરી દઉં કે તમારું રિઝલ્ટ આવશે, બરાબર, અને હજી પહેલા ફાઇનલ આન્સર કી આવશે. ફાઇનલ આન્સર કી ની અંદર તમે ગણો અને બહેનોએ એંસી અને ભાઈઓએ નેવું માર્ક્સ થાય, આચું વેચી અને તૈયારી શરૂ કરી દેજો નહીં, અત્યારે રાખજો. આ તમે જે વાંધા અરજી કરી એમાં વધારે કાંઈ ફેર નહીં થાય ભાઈ. જો તમારે આ રીતના માર્ક્સ હોય તો તૈયારી રાખજો, તમારે ગ્રાઉન્ડની અંદર વારો આવશે અને અમુક જિલ્લાની અંદર ના આવે તો ગ્રાઉન્ડમાં તો વારો જ આવશે, પણ નોકરીમાં સંભવ રહેશે, બરાબર. બાકી મિત્રો હું તો કહું એંસી માર્ક્સ મેલ કે ફિમેલ હોય તો પણ તૈયારી અત્યારે રાખો. કદાચ એવું બને કે આ ફાઇનલ આન્સર કી જે આવી છે એની અંદર ઘણા વિદ્યાર્થી પાસ હતા એ નાપાસ થયા છે, નાપાસ હતા તે પાસ પણ થઈ ગયા છે. તો આવું થશે તો અહીંયા તમને ખૂબ ફાયદો થશે. માનો કે એંસી માર્ક છે અને પંચ્યાસી થઈ ગયા તો તમારે અહીંયા કામ થઈ જશે. નેવું માર્ક છે ને પંચાણું માર્ક થઈ ગયા તો કામ થઈ જશે. હજી એક વસ્તુ બાકી છે, આ ફાઇનલ આન્સર કી પછી હજી એક બાકી છે નોર્મલાઇઝેશન. નોર્મલાઇઝેશન થઈ અને પછી તમારું રિઝલ્ટ આવશે, એ તમારે તમારું ફાઇનલ રિઝલ્ટ ગણવાનું છે. એની અંદર મિત્રો જો એટલા માર્ક્સ થતા હોય એસી નેવું માર્ક્સ તો તમારે આરામથી તૈયારી કરી લેવાની. અરે હું તો એમ કહું છું ખુમારીથી તૈયારી કરી લો, કોઈ પણ જિલ્લાની અંદર ફોર્મ ભરેલું હોય એસી માર્ક્સ હોય તોય તૈયારી કરી લો. ગ્રાઉન્ડમાં વારો આવ્યો, કદાચ નોકરીમાં વારો નહીં આવે તો ભાઈઓ હશે તો મૂછ મરોડવા થશે કે મેં પણ forest ગ્રાઉન્ડ કર્યું છે, હું જે ફાઇનલ એનું મેરિટ છે એની અંદર રહી ગયો છું, તમને અનુભવ થશે, બરાબર. ગામની અંદર મૂછો મરોડવા થશે. ઓલું તો શું થશે કે ભાઈ મેં તૈયારી નહોતી કરી અથવા તો બાના કાંઈક બતાવવાના રહેશે ને, એ બાના આપણે બતાવવા નથી. બીજું મિત્રો એવું કહું છું કે ચાલો તમારે નેવું માર્ક્સ અત્યારે છે, અત્યારે કેટલા માર્ક છે? અત્યારે નેવું માર્ક છે તમારે. અમુક સમય પછી આ નેવું માર્ક્સના કદાચ તમારે નોર્મલાઇઝેશનમાં સો માર્ક્સ થઈ ગયા, પ્લસ થઈને સો માર્ક્સ થઈ ગયા, તો હવે તમે અહીંયા તૈયારી નથી કરતા અત્યારે ને સો માર્ક્સ થઈ ગયા, પછી તમે તૈયારી જો આ કરવા રહેશો તો આ ગ્રાઉન્ડ તમારાથી શક્ય છે? શક્ય નહીં રે. ગ્રાઉન્ડ તમારાથી નહીં થાય, પછી નહીં થાય. જો નથી જ થતું તમારાથી, તમારે તૈયારી કરવાની બાકી છે ગ્રાઉન્ડની, તો પછી નહીં થાય ટૂંક સમયમાં. એટલે અત્યારેથી જ તૈયારી રાખો. નેવું માર્ક છે, વારો આવવો હોય તો આવે, ના આવવો હોય તો કાંઈ નહીં, બરાબર. ફિમેલ મેલ એસી માર્ક છે, ગ્રાઉન્ડમાં વારો આવવો હોય તો આવે, નહીંતર કાંઈ નહીં, આપણું કાંઈ જતું નથી, આપણે તૈયારી રાખો. પણ તમારો મેં કીધું એમ ગ્રાઉન્ડમાં વારો આવી ગયો તો તમે અહીંયા તૈયાર હશો ને અહીંયા તૈયાર નહીં હો, એટલે તૈયારી રાખો, રાખો ને રાખો. હું તો કહું છું, મેં કીધું એમ પછી ખુમારીથી કહેવા થશે ગમે એને કે ભાઈ, મેં forest નું ગ્રાઉન્ડ પાસ કરેલું છે, મેલ હોય કે ફિમેલ હોય, બરાબર? તો આટલી મિત્રો સરસ મજાની તમને માહિતી જે છે એ હું પ્રોવાઈડ કરું છું અને આ સાથે મિત્રો આજના લેક્ચરને અહીંયા આપણે રાખીએ છીએ. આગલા લેક્ચરમાં કાંઈ પણ અપડેટ આવશે અને સાથે મળશું અને નહીતર આપણે પોલીસ કોન્સ્ટેબલના અને પીએસઆઈના લેક્ચર સાથે મળશું.